જય શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા રોયલ કરાટે કપ બે હજાર ચોવીસનું સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી આઠસો પચાસથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશના ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો.
જય શિતોર્યુ કરાટે ફેડરેશન તથા members of karate India organisation સાથે જ યુવા દિશા કેન્દ્રના સહયોગથી અઢારમી રોયલ કરાટે ક્લબ બે હજાર ચોવીસનું સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ સહિતના અન્ય રાજ્યોના સાથે ગુજરાતના આઠ જિલ્લામાંથી આઠસો પચાસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કાતા અને કુમિતે બે ઇવેન્ટ રાખવામાં આવ્યા હતા અને આ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવનાર સોળ વર્ષની ઉપરના ખેલાડીઓ વચ્ચે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા ખેલાડીઓને ટ્રોફી તથા સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સૃજલ એડવર્ટાઇઝમેન્ટ લિમિટેડના ડાયરેક્ટર પરેશભાઈ શાહ, ઇન્દુ ક્લાસીસના હિમય શાહ, ગુજરાત હાઈકોર્ટના વકીલ ધર્મેશ શાહ, ચાર્ટર એકાઉન્ટન્ટ કેયુર શાહ, શારદા સ્ટીલ લિમિટેડના નરેશભાઈ પંચાલ, જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશનના ડાયરેક્ટર હેતલ ધાઈબર તથા જયેશ ધાઈબર, રેખા પંચાલ તથા આયોજક મહેશ રાવલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ખેલાડીઓને ટ્રોફી, સર્ટિફિકેટ અને મેડલ્સ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે વડોદરાની આપણી સાંસ્કૃતિક નગરી વડોદરા ખાતે રોયલ કરાટે કપ બે હજાર ચોવીસ અમારી અઢારમી સ્પર્ધા છે, જેમાં ગુજરાત રાજ્ય સહિત મહારાષ્ટ્ર, યુપી, અન્ય રાજ્યો તેમજ ગુજરાતના આઠ જિલ્લામાંથી કુલ સાડી આઠસો બાળકોએ ભાગ લીધો છે, પ્લેયર્સે ભાગ લીધો છે. અને આજે આ સ્પર્ધાની અંદર કાતા અને કુમિતે આ બે ઇવેન્ટ રાખવામાં આવે છે, સાથે સાથે ટીમ કાતા બી રાખવામાં આવેલ છે. દર વર્ષની જેમ અમે એક અનોખી સ્પર્ધા કરીએ છીએ, રોયલ ચેલેન્જ કરાટે કપ, જે અત્યારે આપ જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો, કે જેમાં ગોલ્ડ મેડલ જે આવેલા હોય બોયઝ કે ગર્લ્સ, એમાં ઓપન ચેલેન્જ ફાઇટ થાય છે. સિક્સટીન પ્લસ એજ કેટેગરી એની ઉપર હોવું જોઈએ અને એ ખેલાઈ રહી છે અત્યારે આપની સમક્ષ લાઈવ નિહાળી રહ્યા છો. અને અમારા મુખ્ય સ્પર્ધા કરવાનો ઉદ્દેશ કે આજે બાળકો શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહે, રાષ્ટ્રને એક અનુશાસક નાગરિક મળે, એ શિસ્ત તમને આ કરાટેના માધ્યમથી જોવા મળશે.
છેલ્લા સત્તર વર્ષથી અમે આવી સ્પર્ધા વડોદરા ખાતે કરીએ છીએ, જેમાં યુવા દિશા કેન્દ્ર, સેન્ટ્રલ સ્પોર્ટ મિનિસ્ટ્રી હર વખત અમારી સાથે હોય છે. વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન જે અમને સાથ સહકાર આપે છે. સાથે સાથે અમારે ઉપસ્થિત મહેમાનોમાં જે દર વર્ષે બાળકો માટે ટ્રોફીનું આયોજન કરે છે એવા હિન્દુ ક્લાસીસના સર છે, નરેશભાઈ શાહ છે, સુજલ એરોટેક્સ લિમિટેડના અમારા મિત્ર, સાથી મિત્ર છે. આ ઉપરાંત અન્ય આમંત્રિત મહેમાનો નરેશભાઈ પંચાલ છે, સાથે સાથે હિમય સર છે. તો આ એક અમારી એક ટીમ છે એવી કે જે કોઈ પણ અમારા પ્રોગ્રામ હોય તો અમારી સાથે અડીખમ ઊભી રહે છે. બાળકોના પ્રોત્સાહન માટે, બાળકો આગળ જાય, ખેલાડીઓને મોટિવેશન મળે એ હેતુથી તે લોકો પણ અમારી સાથે જોડાયેલા છે. બસ, વધુ ન કહેતા હું કહીશ કે આ પ્રોગ્રામનું આયોજન જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ શોતોકાન કરાટે do federation, જે અમારી સાથે મિત્ર છે મહેશભાઈ રાવલ, અમે બંને ભેગા થઈને આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
સર, અતિથિ વિશેષ તરીકે કોણ કોણ આવ્યા છે?
આજે મુખ્ય મહેમાન તરીકે પરેશભાઈ શાહ અને ધર્મેન્દ્રભાઈ શાહ ઉપસ્થિત છે. સાથે સાથે કેયુરભાઈ શાહ અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તે પણ ઉપસ્થિત છે.